જે માથે ચડી ગયો. તો ચાલો મિત્રો, આપણે બોટાદ સ્ટેશનમાં આવી ગયા. ચાલો આપણે તમને આગળ બતાવી કે મેં ત્યાં જ આવી છીએ. તો સંજયની બોટાદ પહોંચી ગયા છે. હેલો, જય માતાજી બધા મિત્રોને, જય તમારું નાના એક બ્લોગમાં. તો આપણે ફરી એકવાર લગ્નમાં જવાનું થઈ ગયું છે અને બહાર લગ્નમાં તો જવાનું તો હોય, કારણ કે લગ્નગાળો ચાલુ થઈ ગયો છે. અને વાગી ગયા છે પોણા સો અને હવે આપણે નીકળવાનું છે સ્ટેશન તરફ. અને સવારમાં બધા ભારતીની જર્સી પહેરીને તૈયાર થઈ ગઈ છે. જર્સી નથી પહેરતી, મેં કીધું ટાઈટ વાય ટાઈટ વાયસીને તૈયાર હમ તૈયાર થઈ ગયા છે. ચાલો હવે આપણે નીકળવી બોટાદના સ્ટેશન તરફ. તો ચાલો મિત્રો, આપણે બોટાદ સ્ટેશનમાં આવી ગયા છીએ ને આપણે મૂકી દીધી છે પાર્સિંગમાં ગાડી. તમે જોઈ શકો છો બહાર two wheel four wheel passing છે. અને છે બોટાદનું સ્ટેશન ને આપણે આવી ગયા છીએ સ્ટેશનમાં. હવે જવાનું છે આપણે ટિકિટ લેવા. તો ગાડી આવે છે કે નહીં તો પહેલાં પૂછી જોવી, પછી આપણે જવી ટિકિટ લેવા. મસ્ત મજાનું સ્ટેશન છે. તો ચાલો મિત્રો, આપણે લઈ લીધી છે ટિકિટ અને હવે આપણે જવાનું છે ગાડીમાં. અને ગાડીની આવવાની તો વાર છે, પણ સ્ટેશનમાં આવીને બેસી ગયા છીએ છ વાગ્યાના. હજી તો ઘણી વાર છે, સાત વાગ્યા પછી ગાડી આવે છે ને આપણે અગાઉ આવતા રહીએ છીએ. થોડીક ટિકિટમાં ગળદી થાય છે ને એટલે. જવા માટે ગાડી આવી ગઈ છે. જો મિત્રો, હજી અત્યારે જ આવી છે. કેટલું બધું એન્જિન ગાજે છે કા? ભારતીની સડી ગયો. જે માથે ચડી ગયો. એ તો ઉતર, હાલ હાલ, એ તો ઉતર. મિત્રો.
મિત્રો, આપણે હવે ક્યાં પગવાની તૈયારીમાં
અહીંયા તો ભગવાન તૈયારી હશે.
છે? જોરાવર નગર પગવાની તૈયારી છે. વઢવાણ આવી ગયું છે અને જો ગાડી હવે ચાલુ થઈ ગઈ છે. ડબ્બામાં ખાલી હાવ ડબ્બો પડ્યો છે. આમ જો અમારે બે ને એક કોઈ છે, બીજા બધા ખાલી, આખી ગાડી ખાલી થઈ ગઈ છે. અને અમારે બનેવી ગયા છે ડાળ લેવા. તો ચાલો હવે મળીએ, ચાલો હવે મળીએ લગ્નમાં જઈને. વઢવાણ ઉતરવી. વાળે જો ગાડીએ વીખી નાખ્યા છે, બહુ મોટું બહાર કાઢ્યું ને વાળ બધા વીખી ગયા. પવન એટલો બધો હતો ને તે એને આવી ગયો છે. મીતુ ડાળ ખાવા માંડ્યો છે.
અને સોફા ઉઠી જા બે બે.
આપણે જોરાવરનગર પહોંચી ગયા છીએ ને હવે આપણે જવાનું છે રતનપર. કોઈ હજી કોઈ લેવા આવ્યું નથી. આપણે કોઈ લેવા આવવાનું છે?
સુનિલ.
સુનીલ લેવા આવવાનો છે. તો ચાલો આપણે આગળ જઈએ. તો જોરાવરનગરનું સ્ટેશન છે એટલે બે કે હજી આવડા તો દાળ જ ખાય. તું દાળ ખાઈ લેલી
દાળ ખાઈ લો, લેવા આવે છે સુનિલ.
મીતુ? દાળ ખાઈ લો, હાલો. અને દાળ હજી ખાવાની બાકી છે મીતુ નિમને. ભારતીની ખાઈ હળવે હળવે ખા હો ભારતી. તો આપણે જોરાવરનગર પહોંચી ગયા છીએ ને આ છે જોરાવરનગરનું સ્ટેશન. અને જો આ બાજુ કંઈક બધા માણસો હાલ્યા આવે છે અને ભારતીની બધા જાય છે. કેમ ભારતી, મજા આવી ગાડીમાં? કાંઈ લે, તને મજા આવી
ગાડીમાં તો મજા જ આવે.
છે? તો આ જોરાવરનગરનું સ્ટેશન છે અને આ સુરેન્દ્રનગર આપણે આ બાજુ જવાનું છે અને આપણે આ બાજુથી આવ્યા. શું કે?
ગાડીમાં તો આપણે બે સોફો બહુ હતો, એ તો આગળ વહી ગયો.
હા, અક્ષયને શોખ હતો તે આગળ વહી ગયો ગાડીમાં.
એ કે મારે ગાડીમાં બે બેઠો
હમ અને મારે બની જાય છે ગાડીનું પૂછવા. ચાલો હવે આપણે જઈએ લગ્નમાં. હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છે સુરેન્દ્રનગર ને સંજરવાઈથી આવી ગયા છે આપણે વિપુલભાઈની આવી ગયા છે. અને હવે આપણે જઈએ છીએ આમ બજારમાં આંટો મારવા. વિપુલભાઈ કે થોડીક બજારની મુલાકાત લેવી, સુરેન્દ્રનગર કેવું છે. પેલી જણ આવ્યા છે? હા, પહેલી દાન વિપુલભાઈની આવ્યા છે. અને આ છે રતનપર કહેવાય છે સુરેન્દ્રનગર સિટીમાં. અમે આમ આગળ જઈ રહ્યા છીએ. બસ આવો નજારો છે સુરેન્દ્રનગરનો, મસ્ત સોસાયટી છે નહીં? હા, જો અમારા બની હારે છે સંજય છે તરકડાથી. આ જો મસ્ત સોસાયટી છે સમજો હોટલ છે. ચાલો આપણે તમને આગળ બતાવીએ કે ક્યાં જાવી છીએ. આગળ તો નકરો રોડ જ છે, કઈ જાવી.
This one for the holidays. Uh, I hear Santa rolling in a sleigh.
તો મળીએ આગળ વિડીયોમાં, બન્યા રહો, મજા આવશે આજના વિડીયોમાં તમને.
This one for the holidays.
તો અમને પહેલી વાર ભૂંગળું જોવા મળ્યું છે અને એ વીઆઈપી ખાવાનું થાય છે.
Uh.
જો આ અમાર ભાઈ છે અને આ મારા બાપુ છે. આ સુરેન્દ્રનગર લગ્નમાં કેમ બાપુ મજા આવી ને? તે કેવી ટાઈટ હતી? તે બહુ ટાઈટ હતી. જો મારા બાબુની બધા આવી ગયા છે લગ્નમાં અને આ જો બધા છોકરા છે અને બૈરા બધા જો આમ આગળ ઊભા છે. આ મારો બધો પરિવાર છે, સંદરવાઈથી આવ્યો છે. આ અહીંયા બાસ તને હો ને કે બધા પોલીસ વાળા પકડી જશે. ચાલો મિત્રો, આપણે સુરેન્દ્રનગરમાં લગ્ન થઈ ગયા છે પૂરા અને આપણે જઈ રહ્યા છીએ હવે સ્ટેશન તરફ. તમને સવારમાં દેખાડ્યું હતું કે આપણે આ સ્ટેશનેથી આવ્યા હતા, આવી સ્ટેશને જવાનું છે. મારા બાની પાછળ હાલ્યા આવે છે, જોવા જાય છે, એની મોર જાય છે જયદીપની કિરણના ઘરવાળા કા. તો ચાલો હવે આપણે હવે હળવે હળવે નીકળી જઈએ છીએ. વાગ્યા છે બે વાગ્યા છે ને ચાર વાગ્યાની ગાડી છે. અને આ છે કંઈક સુરેન્દ્રનગર, આવું બાર શહેરો છે એટલે બહુ સિટી તો છે નહીં. તો સંજયની બોટાદ પહોંચી ગયા છે, હવે હેઠે ઉતરવાની તૈયારી છે. હા જો બોટાદ આવી ગયું છે આપણે. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે બોટાદ પહોંચી ગયા છે અને ભારતીની બધા અહીં નીકળી ગયા છે, શીતલ નહીં અમારે. તો ચાલો આપણે ઘરે જઈ રહીએ છીએ અહીંથી.